ફેરવાયો છે. કતારગામ દરવાજાથી હીરાબાગ સુધી રત્ન કલાકારો દ્વારા રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરાયું છે. સંવાદદાતા કીર્તિશ લાઈવ જોડાયા છે. 4 દિવસ પહેલા પોલીસ પાસે રેલીની મંજૂરી મંગાઈ છતાં મંજૂરી નથી અને અત્યારે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કીર્તિશ, શું વધુ અપડેટ?
બિલકુલ લુબના, દ્રશ્ય જોઈ શકાય છે કે રેલીની શરૂઆત થઈ ચૂકી છે. રત્ન કલાકારોએ રેલી કાઢી છે, કારણ કે લાંબા સમયથી છેલ્લા 2 વર્ષથી ડાયમંડ ઉદ્યોગમાં મંદી ચાલી રહી છે. ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, મજૂરીના ભાવ ઘટ્યા છે, તેને લઈને રત્ન કલાકારોનો વિરોધ છે. ઘણા બધા રત્ન કલાકારો છે, આપણે સીધા એમની સાથે વાત કરીએ. ભાઈ, શું નામ આપનું?
કરો, પૂરી કરો. લક્ષ્મણભાઈ પ્રજાપતિ.
હા લક્ષ્મણભાઈ, શું કહેશો આજની રેલીને લઈને?
આ રેલી માટે હકની રેલી છે. આ મોટો નિર્ણય લેવો પડશે સરકારને, રાજ્યને, કેન્દ્ર સરકારને કે નમ્ર વિનંતી છે કે મોંઘવારી ભથ્થું જે નેતાઓનો પગાર 20-20% વધારે છે તો અમારા પગાર 20% ઘટે છે, એનું કારણ શું? આ મોંઘવારીમાં દિવસો પસાર થતા નથી, મહિના ભાડા ભરવા મુશ્કેલી પડી જાય છે, સ્કૂલની ફી ભરવી હોય તો મુશ્કેલી પડી જાય છે અને ભાડા હીરામાં ભાવમાં ઘટાડો કરી નાખ્યો છે, તો મોંઘવારી બહુ વધી ગઈ છે ને આના માટે કંઈ સોલ્યુશન નીકળતું નથી. તો મારે નમ્ર વિનંતી છે તમામ આપણા રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને અને મોદી સાહેબને કે જરીક ધ્યાન દોરે. આ 30 લાખ લોકો છે બેરોજગાર, 20 લાખ લોકો બની ગયા છે, બરાબર. આ હીરા ઉદ્યોગ એટલો બધો બેસી ગયું છે ને ધંધા માટે, બાકી જે શેઠિયા લોકો માટે તો રેડી જ છે, પણ આ માટે કંઈક કરે શેઠિયા લોકો અને થોડુંક સરકાર વિચારે કે આના માટે કંઈક સોલ્યુશન નીકળે, કંઈક રસ્તો નીકળે. જે ફેમિલી રૂમવાળા છે, અત્યારે ભાડા પહેલાં 10 વર્ષ પહેલાં 1000 રૂપિયા હતું, અત્યારે એનું 3000 ભાડું થઈ ગયું છે. પહેલાં પગાર કેટલો હતો, અત્યારે પગાર 20% પગાર કપાઈ ગયો છે, કામમાં 20% ઓછો થઈ ગયો છે. તો એના માટે સરકાર દિવસે ને દિવસે મોંઘવારી વધારે છે, તો આ સરકાર કેન્દ્ર કેમ ધ્યાન નથી આપતું? દિવસે દિવસે કારીગરોના પગાર.
બિલકુલ બિલકુલ, અન્ય રત્ન કલાકાર છો. કાકા, આપનું નામ?
મહેન્દ્ર પટેલ.
મહેન્દ્રભાઈ, શું કહેશો, રેલીમાં તમે બી જોડાયા છો?
હા, તો એને માટે ભાગવાની એ છે કે મોંઘવારી કાં જઈને પહોંચી. શેઠિયાઓ લોકો કોઈ ભાવ વધારતા નથી, પગારમાં કોઈ ધોરણ ઠેકાણું નથી, બરાબર? તો માણસ કેવી રીતે જીવી શકે? છોકરા હોય, બરાબર, એને માટે કાં જવું, કેવું ભણાવવું કે શું કરવું, કે ખાવું કે પછી એને માટે કઈ કઈ ભાડા વધી ગયા એટલા બધા, કે કઈ જગ્યાએ કાં જવું ને શું કરવું એમ કોઈ ચેન નથી પડતું, બરાબર?
મંદીને લઈને રત્ન કલાકારો આપઘાત બી કરી રહ્યા છે.
કર્યા રહ્યા છે એટલી વાત છે કે એને માટે નિર્દોષમાં મરી ગયું, કઈ હોય નહીં, મજબૂરી હોય તો માણસ કરે શું? પછી અપવાદ જ કરે ને, બીજું સ્વરે કરે શું?
બિલકુલ, યુવાન રત્ન કલાકારો છો, શું નામ આપનું?
મારું નામ વિનોદ રાણા છે, હું રાજસ્થાનથી છું. કે આ લોકો કહે મંદી મંદી મંદી, કાંઈ નથી, આ યુઝ કરવાના ધંધા છે.
એ નથી.
હું લગભગ 2 વર્ષથી અહીંયા નોકરી કરું છું. 2 વર્ષથી હીરા પ્રોડક્શન ઓકે માગે છે અને ફરી એ લોકો કહે પ્રોડક્શન 450 માગે અને કહે કે મંદી છે. હીરા ફૂલ આવે છે કે મંદી છે. મંદી બંદી કાંઈ નથી, આ શેઠિયા લોકો યુઝ કરે છે, યુઝ કરવાનો ધંધો છે, એટલે બીજું કાંઈ નથી. બીજા ક્યાંથી બાર બારના લોકો આવે છે, નેપાલી છે, એ લોકોને યુઝ કરે છે.
હિન્દીવાળા છે એ લોકો બેસી જાય 12 12 13 13 14 હજારમાં, પછી એ લોકોને યુઝ કરે. એવી રીતે આ ખાતાવાળા યુઝ કરતા જ હોય, બીજું કાંઈ નથી.
એટલે તમારું કેવું એમ છે મંદી નથી?
મંદી કાંઈ નથી, મંદી કાંઈ નથી. એમ જે યુઝ કરવાના ધંધા છે. મંદી હોય તો એટલા 400 450 પ્રોડક્શન માંગે, કોઈ ન માગે. હીરા બંધ થવા જોઈએ, રજાઓ આવી જોઈએ, કેમ નથી આવતી? એમ જે યુઝ કરવાના ધંધા છે, બીજું કાંઈ નથી. આ બધા યુઝ કરે છે માણસોને, તે સરકારને અને માણસોને બધાને નકા. પછી અમારાથી મોટો કાયદો તમને ખબર છે રાજસ્થાનમાં શું ચાલે છે, પછી એ બધા બિચારા પડી જશે. એટલે સરકારને નમ્ર વિનંતી છે અને શેઠ લોકોને પણ નમ્ર વિનંતી છે કે માણસોનો યુઝ ન કરે. એ લોકો ઘર બહાર છોડીને આવે છે અહીંયા, તમારી પાસે નોકરી તમે એમ આપતા હો છો એટલે વધારે.
બિલકુલ બિલકુલ બિલકુલ, લુબના, રત્ન કલાકારોની વાત સાચી છે. જો મંદી હોય તો પ્રોડક્શનના કલાકો ઘટે છે, રજાઓ પડતી હોય છે, પણ અહીંયા રજા નથી પડતી, પ્રોડક્શન નથી ઘટતું. માત્ર મંદીના નામે રત્ન કલાકારોનું શોષણ થવાનો એક આક્ષેપ લગાવવામાં આવ્યો છે. અને કહી શકાય કે આ વર્ષો જૂના રત્ન કલાકારોને ઓછો પગાર આપવો પડે, એટલે કે અન્ય પ્રાંત, અન્ય લોકોને ઓછા પગારમાં બેસાડીને કામ કરવામાં આવે છે. એટલે મંદીનું બહાનું કરી કારીગરોનું શોષણની વાત સામે આવી રહી છે.
બિલકુલ કીર્તેશ, સ્વાભાવિક છે અને સાચી વાત પણ છે.